પ્રેગ્નેન્સી રાખવા માટે કયા દિવસોમાં શારીરિક સંબંધ, મતલબ કે ફિઝિકલ રિલેશન રાખી શકાય? આના માટેના ઘણા બધા ડીએમ્સ મને આવેલા છે કે મેમ, મારા વાઈફની કે મારી પીરિયડની સાયકલ આ રીતના છે, તો અમારે કયા દિવસોમાં રિલેશન રાખવું જોઈએ પ્રેગ્નન્સી માટે? મેં આના માટે ઓલરેડી વિડીયો પોસ્ટ કરેલો છે, છતાં પણ આપણે ડિટેલમાં સમજીએ. તો ફર્ટાઇલ વિન્ડો કઈ રીતના કાઉન્ટ કરવી? ધારો કે કોઈ ફિમેલની પીરિયડની સાયકલ છે એ 28 દિવસની છે અને કોઈ ફિમેલની સાયકલ છે, પીરિયડની સાયકલ એ 30 દિવસની છે. તો સપોઝ કે 28 દિવસની પીરિયડની સાયકલ હોય ફિમેલની, તો એમાંથી પાછળના દિવસોમાંથી માઇનસ 14 કરવાના અને જે દિવસ નીકળે છે, મતલબ કે 28 દિવસની સાયકલમાં 14મો દિવસ નીકળશે, તો 14મા દિવસની આગલા 3થી 4 દિવસ અને પાછલા 2 કે 3 દિવસ તમારે ફિઝિકલ રિલેશન રાખવું જરૂરી છે. આ તમારા હાઈલી ફર્ટાઇલ ડેઝ કહેવાય, જેને અમે ફર્ટાઇલ વિન્ડો પણ કહીએ છીએ. તો આ દિવસોમાં તમે રિલેશન રાખો ફિઝિકલી, તો આમાં પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ વધારે છે. ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે રેગ્યુલર ડેઝમાં ઇન્ટરકોર્સ કરવાનો કે ઓલ્ટરનેટ ડેઝમાં ઇન્ટરકોર્સ કરવાનો? તો રેગ્યુલર ડેઝમાં પણ ઇન્ટરકોર્સ કરી શકો છો અને ઓલ્ટરનેટ ડેઝમાં બી ઇન્ટરકોર્સ કરી શકો છો. મોર્નિંગ, નૂન કે ઇવનિંગ એવું કશું જ હોતું નથી. મેક શ્યોર કે તમારા ફર્ટાઇલ વિન્ડોઝમાં જે ફર્ટાઇલ ડેઝ છે એ દિવસોમાં તમે ફિઝિકલ રિલેશન રાખેલું હોવું જોઈએ. અને દરેક ફિમેલે જ્યારે પણ ફિઝિકલ રિલેશન રખાઈ જાય છે પછી તરત જ 15થી 20 મિનિટ માટે ડાબા પડખે સૂઈ જવું જોઈએ.